ગુજરાત ગુરુ ચરોતર 33 ગુરુ બ્રાહ્મણ સમાજના સહયોગથી ગુજરાતના ચરોતર 33 ગામોમાં વસતા 33 ગામોના 1થી 12 વિદ્યાર્થીઓને પુસ્તક વિતરણ તેમજ પ્રાઇમરી વિદ્યાર્થીઓને કીટનું વિતરણ તેમજ મોટા વિદ્યાર્થીઓને સમાજ તરફથી બેગનું વિતરણ કરવાનો કાર્યક્રમ આજરોજ કુમાર રેસા છાત્રાલયમાં આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં ચરોતરના 33 ગામના વડીલો તેમજ જુદા જુદા ઘટકના મંડળના પ્રમુખો દ્વારા આજરોજ બાળકોને પુસ્તક અને બેગનું સુંદર રીતે આયોજન કરવામાં આવેલું અને એ કાર્યક્રમ સરસ સફળ થયો.
આજ રોજ દર વર્ષની જેમ ધોરણ 1થી 12ના વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ, પુસ્તક, સ્કૂલ બેગ વગેરે વિતરણ કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સમાજના અનેક દાતાઓ તરફથી અમને દાન સાંપડ્યું. એ દાનના માધ્યમથી વિદ્યાર્થીને શૈક્ષણિક સામગ્રી પૂરી પાડવાનો એક અમારો આશય હતો. અમારા મંડળનું નામ છે સેવા સમાજ. સમાજની વિવિધ પ્રકારે અમે સેવા કરીએ છીએ અને એક ભાગ છે શિક્ષણનો. તો એના ભાગરૂપે અમે ગયા વર્ષે પણ અને આ વર્ષે પણ આ કાર્યક્રમ રાખ્યો છે. આ કાર્યક્રમમાં અમને સમાજના દાતાનો ખૂબ સારો એવો સહકાર મળ્યો છે. બધાના નામ ન લઈ શકાય, માફ કરજો, પરંતુ અગત્યના અમારા જે અગત્યના શબ્દ પાછો એની પર પણ ભાર મૂકું છું, કેમ કે પૈસા બધાની પાસે હોય છે, પણ દાન આપવાની ભાવના ઈશ્વર સૌને આપે. પૂનમભાઈ કંચનભાઈ શુકલ દેદરડાના, જેમના તરફથી 5થી 12 ધોરણના વિદ્યાર્થીઓને 10 નંગ લેખે ચોપડા આપવામાં આવ્યા. રજનીકાંતભાઈ વાલમભાઈ પુરોહિત વડોદરા, 1થી 4 ધોરણની સ્કૂલ બેગ આપવામાં આવી. અમારા મંડળ તરફથી 5થી 12 ધોરણના વિદ્યાર્થીઓને સ્કૂલ બેગ વિતરણ કરી છે. 1થી 4માં લગભગ 9 વસ્તુઓ, લગભગ નહીં, શ્યોર 9 વસ્તુઓ મૂકી છે અલગ અલગ પ્રકારની, એમ કરીને 10 વસ્તુની કીટ 1થી 4ના બાળકોને આપી છે. કુમારી રેસા પટેલ છાત્રાલયમાં અમારો કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેના મેનેજિંગ ડિરેક્ટર શ્રી નરેન્દ્રભાઈ તરફથી અમને ખૂબ સારો સહકાર મળ્યો છે. આ વાડી નજીવી કિંમતમાં ના જ પાડતા હતા, પણ અમે આપ્યું છે માત્ર 1000 રૂપિયામાં. એમનો પણ ખૂબ ખૂબ આભાર, પૂનમભાઈનો આભાર, રજનીકાંતભાઈનો આભાર, નામી અનામી અનેક દાતાઓનો આભાર, સમાજના સર્વ જે અહીંયા આગળ હાજર રહ્યા વિદ્યાર્થી વાલી એ સર્વનો પણ આભાર. અમને અમારા કાર્યક્રમ નિમિત્તે ફૂલને ને ફૂલની પાંખડી જે કંઈ દાન આપ્યું છે, સહકાર આપ્યો છે, મદદરૂપ બન્યા છે, એ સૌનો અમે અત્રેથી આભાર માનીએ છીએ. શરત ચૂકથી, ભૂલ ચૂકથી જો કોઈનું નામ લખવામાં, બોલવામાં કંઈ પણ રહી ગયું હોય તો ક્ષમા ચાહીએ છીએ. પુનઃ મંડળના વડીલશ્રીઓ, યુવાનશ્રીઓ, સર્વ સભ્યોનો ખૂબ ખૂબ આભાર. અસ્તુ, જય સ્વામી તેજાનંદ.
અમે ચરોતર ગુરુ બ્રાહ્મણ સમાજ સેવા તરફથી બાળકોને ભણવા માટે જે ચોપડાનું અથવા વિશેષ જે જરૂરિયાત છે એ બધાનું દાન કરેલ છે અને બધા બાળકો ખૂબ ભણે, ખૂબ સારા ટકા પાસ થાય, અમારો સમાજ ખૂબ આગળ આવે એ બદલ ભગવાન તેજાનંદ સ્વામીનો અમે આભાર માનીએ. ભગવાન અમારા બધાનું કલ્યાણ કરજો અને ખૂબ ભણે. અર્થાત ધન ધાન્ય રૂપમ આરોગ્ય દ્રવ્યમ પ્રાકમ પુત્ર પૌત્ર વંદાને પતિ પત્ની ગૃહમ પૂર્ણ વૈભવ પ્રત્યમ સર્વ પ્રાપ્ત તેજાનંદ સ્વામી નમામિ. તેજાનંદ સ્વામી બધાનું કલ્યાણ કરે, બધા સુખી થાય એવો મારો ખૂબ ખૂબ આશીર્વાદ.